જય માતાજી મિત્રો, તો અત્યારે આપણે જઈએ છીએ અમારા ગામમાં કામલી, જ્યાં અમારે વિહુનો અમારા જે માતાજી છે ત્યાં આગળ તેની માનતા માનેલી છે અને તોથી આગળ અમારે જવાનું થાય છે દાસદ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. દાસદ ગોગા મહારાજના પણ તમને દર્શન કરાવશું. મોડું કરો, હજુ તો વિહુને નહીં કર્યો તૈયાર.
તૈયાર જ છે.
વિહુન તૈયાર કરો માં બિલાન બેટા ફટ. ચેતના, શું થયું? બાકી તૈયાર?
તૈયાર થાવ છો તને.
કેટલું થાવું હજુ તો? હેડો જલ્દી.
આ તને આવડું મોટું માથું નહીં દેખાતું?
જલ્દી કરો તાન. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છીએ ખેરાલુ, જ્યાં આગળ પાપુને આપણે લેવાની છે. માસિક પાપુ તૈયાર?
પાપુ તૈયાર થઈ.
પાપુ રેડી થઈ ગયો? એવું
પેમ્પસ.
બાયપાસ ડાયપર લાઈન મેલ લીધું એમ. લેડો, હવે મોડું થાય, પછી ફોટા બોટા પાડજો. હજુ દાસ ફોટા બોટા પાડી દીધા ગઈ.
લઈ જાનો.
અને જેસલ તોરણની સમાધિ વિશે ચીમલીને પૂછે.
નહીં નહીં.
તો ફાઇનલી ફ્રેન્ડ, આપણે આવી ગયા છીએ દાસદ નો મોટો મેળો ને તો આપણે મહારાજના દર્શન કરી દેજો ભાઈ. જય ગોગા બાપા લખી દેજો કમેન્ટમાં. આ છે શિવજીની પ્રતિમા. ચાલુ કટ કરી દો. આ છે ફ્રેન્ડ અગ્નશાળા દાસોદમાં.
શીતળામાનું મંદિર ગયું. તો ફ્રેન્ડ, આપણે લઈ લીધી છે અહીંયા દાસદમાં ગરમા ગરમ ચા. અને જો મમ્મી ચેતના બધા જ પીવા બે.
અમે કેવી લાગી ત્યાં?
આ લઈને આવી સંગી, લઈને આવી.
હવે ચાખીએ નહીં ગરમ.
જો શક્તિ બેની ચા લઈને આવે છે.
લે.
ફ્રેન્ડ, અહીંયા છે ને આપણે ફોટા શૂટિંગ ચાલુ થઈ ગયું છે મમ્મી ચેતનાનું. પાપુન વિહુ નાલ દીધો. શક્તિ, તું તોડ ના જો. અને ગરમા ગરમ ચાય શક્તિ માટે. જો હજુ ગઈ ઠંડી થઈ નથી ચા.